પર નજર કરીએ તો મહેસાણામાં મનરેગા યોજનાનું નામ બદલવા કોંગ્રેસનો વિરોધ. નેશનલ હેરાલ્ડ કેસમાં ક્લીનચીટ મળવા મુદ્દે પણ કોંગ્રેસનો ધરણા. કોંગ્રેસનો આક્ષેપ, રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને ખોટી રીતે બદનામ કરાયા. મહેસાણા એ ડિવિઝન પોલીસે કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી. રેલી યોજતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી, સાથે જ માહોલ ગરમાયો હતો.
જે સમગ્ર ગુજરાત રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર બે બાબતનો કાર્યક્રમ આજે આપવામાં આવ્યો હતો. નેશનલ હેરાલ્ડના નામે ઈડી દ્વારા અને સીબીઆઈ દ્વારા જે રાહુલ ગાંધી અને સોનિયાજી ગાંધી ઉપર ખોટા કેસો કરી અને સમગ્ર દેશની અંદર જે બદનામ કરવાનો જે પ્રયત્ન કર્યો, ત્યારે નામદાર કોર્ટે સોનિયાજી અને રાહુલજીને એમાં નિર્દોષ જાહેર કર્યા છે. કેસ બનતો નહોતો, છતાંય આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખોટા બદનામ કરવા માટે જે એમને ચાલ ચાલી, એ ચાલ એમની નિષ્ફળ થઈ. એને ઉજાગર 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 કરવા માટે આજે ધરણાનો કાર્યક્રમ હતો. ધરણા કાર્યક્રમની સાથે સાથે મનરેગા જે નામ બદલી ને જી રામજી કી જે નામ બદલ્યું એ બાબતનો આજે પણ એક કાર્યક્રમ હતો. એ બંને કાર્યક્રમમાં હાજરી આપવા અમારા પ્રદેશ ના ઉત્તર ગુજરાતના નિરીક્ષક બેન શ્રી સુભાષિનીબેન આવ્યા હતા, મહિલા પ્રમુખ બેન શ્રી ગીતાબેન આવ્યા હતા. આ બધાની હાજરીમાં ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.